જો ગોતી ગોતીને થાચા તળાવમાં ને બધે પણ જડ્યો નહીં, શું કરશે હવે સુમાનું?
અલ્યા
હાલો હાલો, અંદર જઈને વિચારો કરે. આવે રે, આવે.
હા બોલો.
બે બે
બે વાળો તા. લે પણ બંધ થાકી તું.
એ તો
એ એને
લે તું બંધ થાકી એમ થાય પણ હાલ ના રોકી હજુ તો કોઈ કરે છે પોલીસ વાળા બોલાવે પછી.
બાપા,
મારો ભાઈ
હા બંધ થા તું, બંધ થા ને. લે પણ બંધ થાકી તું બંધ. હરખા શું કરશે હવે કો?
આ પેલો બંધ કર્યા પીપુડીને લ્યા.
લે બંધ થાકી.
આ આપણે હવે ફરીને તો આયા, કોઈ તળાવમાં નહીં કે રેલવે સ્ટેશન અને બજારમાં નહીં, શું કરશું?
હા થાકી પણ ચિંતા પણ હાલ તો ગોતીને તો આયા છે આપણી.
એટલે એને ચિંતા તો થાય ભાઈ છે.
ગોતવા જ ગયા, ચિંતા થાય અમને ખબર પડે.
હા કે આપણો સોમો ખોયો છે એમ.
હોય સોમનો પણ હવે જ્યો તો હશે પાણી
એટલે પણ આપણે રેલવે ફાટકે હમું નહીં જોયું,
બરોબર જોઈ લે યાર.
ચો કટકા પડ્યા જ હોય.
એ ના હોય, તને બોલતી આવડતું નહીં.
મુઝકો ભગવાન એના આત્માને શાંતિ આપે.
લે પણ તું બંધ થાકી. લે બંધ થાય તું. તો હવે હું કામ કરો તાર કોઈ હગા વાળો તમારે પોલીસ વાળો છે
પોલીસ વાળો તો ભાઈબંધ છે.
તો બોલાવો ને એમ તો લખાઈ
આ કેસ તો સીઆઈડી માં આલવો પડશે.
અલા આવી નાની વાતમાં સીઆઈડી ના હોય તો મર્ડર થયું હોય ને તો હાલે.
તો પોલીસ વાળા જોઈન કરો પડી આપણે.
હા, આ તો ખોવાણો પોલીસ વાળાને જોન કરો તો આવી જાય.
મને તો આ મર્ડર જેવું જ લાગે.
મારો ભાઈ આ જો જવું કે કે તારો ભાઈ
લે પણ તું બંધ થાકી. આ તે તો દાડા લીધા છે તારા આયા દૂધ ભરાય મોહલે કાઢીને તું કઢવડાયો હોય છે.
બંધ કર, બંધ કર, બંધ કર એને, બંધ કર,
મારી ભૂલ થઈ ગઈ.
બંધ કર. ફોન કરવો પણ આવું બંધ બંધ રાખ.
હા કરજો તો ફોન. બંધ થાકી.
હલો, હા ભાઈ, જલ્દી આવજો હો યાર, મારો ઘરે આપણે હા સિરિયસ કેસ છે, મારે એક મોણા ખૂબ રહી ગયો.
કેમ સિરિયસ કેસ છે?
આ અમાર ઘર બાજુ છે ને, અમારે પેલો અમથો સોમલો બે, આ એ બે વટાય એ આ ફટોફટ ભલે આ ઘરે
લે બંધ થાકી.
આવે પોલીસ વાળો આવે મારા ભાઈ બંધ
અને બે વાટાથી બીબલું રાખી પાહે
અને હું કહું, હું ફૂલ લઈ આવું તાર તાર સડાવો.
છે ને. લે પણ તું બંધ થાકી.
આજુ કે કે ભૂલ લ્યા.
બંધ થાકી તું.
વાગે વાને હે ને સમજાવો કોક, આને
આ મારો આ મારો ભાઈને
લે પણ આ તો હમદે
સમજાવો.
મારો કરી મારો કરી
હમદે થાય પણ કોઈ સમજતો જ નહીં. આ તો શું કરશે?
બે તો તારે ને આ બંધ થઈ જાય ને બધા જતા રહે.
ના અમે હેડ છે પેલા પાછા બધાય.
આ આ બંધ થઈ ગયું.
એ વાઘાઈ,
આખો દાડો ફૂંક ફૂંક કરે યાર.
હા
તમે પેલા ફોટાનું કરાવો તો ફોટો મઢાવવો પડશે કે?
લે પણ બંધ થાકી.
એક તો કોને બોલતી આવડતું નહીં, વાગે વાને
અરે બધું તાત્કાલિક
કોને ડોક્ટર શું કહે છે? બોલે શું થાય છે?
આ મારા ભાઈને મારવા ફરી રહ્યો આવ્યો.
આડી
એ વાત નહીં, તાત્કાલિક કરાવવું પડે પછી
દુશ્મન આજ લાગે છે.
એટલે પણ તારે એ હાલ કેવું જરૂરી હે, કેવું જરૂરી હે?
હગાવાલામ સાવા તો. હમણે મરી ગયો એ ખબર પડશે તો.
પણ મર્યો નથી, ખોવાઈ ગયો છે.
કોણ હોય તો આની ચો ફોને કરે, આ મરી જ ગયો હે.
સુમલો ખોવાઈ ગયો છે. ના એટલે આપણે તું બંધ થા કે
આ આને એક તો ખબર પડતી
લે હેડ તો આપણે ઘરે બતાય
હા ભાઈ, જવું ભાઈ,
બંધ થઈ જાય.
તો બંધ થઈ જા.
સોમલો તો આવી જાય, એ તો વળી વાટું રખડતું હશે ઘરમાં.
આ સાહેબ કેટલા છે ફોન કર કે
એ વાટું તો રખડતું છે.
એ આવશે, ફોન આવેલો જો, ફોન.
આયો ફોન આયો?
આ સાહેબ નો ચો બંધ બંધ આજે લે, ઓમ બંધ કર.
લે બંધ થાય તું.
હા હા, માર ઘરે હવે લેવા આવવાનો, હું લઈને આવું, લઈને આવું.
હા લઈને આવતો.
ઓણ બંધ થાજી, તું બંધ થાજી.
તું બંધ થાય છે, બોલતી ના હવે.
હું શું કહું આગળ સાહેબ આવે કે નહીં તો આપણે ગતું આમ લગીરે વચ્ચે ટૂંકારો ના કરવાનો.
હા હા, અને તું પણ સારો જવાબ આલજે.
ઓ તું એ હારો જવાબ આલજે ને કેવું હોય કદાચ લપ લપ ના થતો, આ તો સરકાર કહેવાય.
હું સરકારી છે સાહેબ પાછા.
ઓય
હા હા સાહેબ, બે બે.
હા હા
હવે ના
હું ઉભો થઈ જાઉં.
ના ના, બેહો બેહો.
આવો સાહેબ,
હા હા
આજ આજ ડ્યુટી પર નહીં ને, એટલે રવિવારની રજા
રવિવાર રજા હતી એમ?
હા.
હવે, એટલે ડ્યુટી પર નહીં.
એવું
બધા એટલે અમારે એક ભાઈ આનો સોમલો, તે એ સોમલો જતો રહ્યો સાહેબ.
શું થયું બોલો. હા,
કોણ મન લાગે રેલવે કપાઈ ગયો હે.
લે લે તું બંધ થાકી પડે.
રેહેને ચોક બેહી ગયો હોય, હંતાઈ ગયો હોય,
એટલે એવું નહીં, આમાં કેસ લખાઈ દે આપણે.
કેસ લખાવવો છે.
કેસ લખાવો તો
હા,
કરો ને તો થોડા કોન્ટેક્ટ કરો ને લખાવો.
એ નહીં, હવારનો શું હતું? દૂધ ભરાવ
આજ તો ચોવીસ કલાક છે, કાલના ગોતો હલા.
બાર કલાક થાય તો લખાઈ દઈએ.
દૂધ ભરાવા ઓલે તેરે ભાઈ ભાઈ લડ્યા એમ રે નાહી ગયો હે.
દૂધ ભરાવ ઓલે થઈ લડે, આમાં બે ભાઈઓ લડ્યા હતા ને એમાં નાહી ગયો.
બાર કલાક થઈ ગયા,
ચોવીસ કલાક થઈ ગયા.
ચોવીસ કલાક આજ તો
એટલે કાલ બાર કલાક,
ચોવીસ કલાક.
રવિવાર છે આજ તો.
કાલ બાર કલાકે લખાઈ દો.
આજ રવિવાર છે ને એટલે.
પણ તો એ પોલીસ સ્ટેશન તો ચાલુ છે, તમે રજા ઉપર હશો.
હા, ચાલુ હશે ત્યાં જઈને અરજી નાખી દઉં.
હા તો
તમે આધાર કાર્ડ ને બધું લઈને આવો ને કને આપણે લખાઈ દઈએ.
બધો ડોક્યુમેન્ટ
હા તો અમે આવો એ લઈને.
હા, ડોક્યુમેન્ટ લઈ.
પણ
પોલીસ સ્ટેશન આવવું પડશે.
હા, પોલીસ સ્ટેશન અરજી લખાઈ દઉં.
કોને મારશે જ નહીં.
ના, એને કશું નહીં કરે.
અરે
કદાચ બે ભાઈઓ લડ્યા હતા, કદાચ કોને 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 મારવાનો હતો.
હા, એને કશું થાય તો પછી મને આ નંબર લે.
સાહેબ, ગુનો મારો હે, ગુનો મારો હતો પણ ભૂલ થઈ ગઈ. હવે ખાલી બે શબ્દો કીધો એમ જતો રહ્યો.
પણ સાહેબ તા ગાડી પેલા તા ગાડી આવે ને તો ચેક કરો પેલા રેલવે ફાટક મેલજો.
હા
એક
હા,
લે પણ આ
બંધ થાક, બંધ થાય
એટલે મને હજુ એ શક પડે.
એ તાકાત છે તારો.
અને એના પાસે મોબાઈલ હતો,
તું
લે પણ તું તું બંધ થાકી લે.
મોબાઈલ તો છે પણ સ્વિચ ઓફ આવે.
લે આ ઓલે બંધ કરો કે લે.
સ્વિચ ઓફ આવે એમ, પણ એનું છેલ્લું લોકેશન તો બતાવશે ને.
હવે એ આવડતું હોય તો અમે ના ગોતી નાખો.
આવડતું હોત તો અમે ના
હા, તો તમે બધું લઈને આવો પોલીસ સ્ટેશન, આપણે ગોતી કાઢીએ.
સાહેબ, આ છે ને ઓના પર મને શક પડે છે, ઓના પર જ. જેમ કે વાતે વાતે મારા ભાઈને જેમ તેમ બોલી જાય છે, તો ઘડી કે રેલવે મરી ગયો, ઘડી કે તળાવમાં ડૂબાઈ ગયો, એમ કે ઓના પર જ શક છે મને.
હા, તો હું મને જેલમાં લઈ જાઉં છું.
હા, લઈ ગયો, પણ
હા,
અરે સાહેબ
ઓના પર જ શક છે.
હા ચલો, કોને લઈ જવું બરોબર?
બંધ થાકે પણ
પણ વાત તો વાત તો સાંભળો.
બોલો.
જો સાચું તો કેવું પડે કે નહીં? કદાચ કાલ હગાવાલા આવી જાય બધા રોવા તો પછી ઇજ્જત ને આબરૂ જ સાચવી પડે.
હા
ના સાહેબ, આજ મારા ભાઈનો દુશ્મન હતો આજ.
જો સાહેબ, કાલ મહેમાન ગતિ રોવા આવે બધા તો આબરૂ જાય કે ન જાય?
હા હા,
એટલે મેં તો ખાલી ફોટા ને
સાહેબ, તારે મને શક તો વના ઉપર જ પડે છે,
એ તો
એટલે તમે બધા કેમ એક જેવા થયા આલ્યા? એટલે હરખા બચાય
એ તો કાલ બે ધોકા ખાય ને એટલે હરખો થઈ જાય.
શક પડે છે અમને એટલે.
બે ધોકા તો પોપટ જેવો બોલશે.
હરખા બચાય
એટલે સાહેબ વના ઉપર શક પડે છે.
હું તને ના નતો પાડતો કે તું બોલીશ ના વધુ આવ્યું તારા પર તું બે હોય પોલીસ વાળા ચેવા મારી ખબર હે? મેં વિડીયો જોયો તો પેલો હેડી નહીં હતા.
કર ને રે.
હું કોઈ ના જાણું.
સાહેબ, મારી બહેની સોગન હું કોઈ જાણતો નહીં, સાચું કહું સાહેબ, હું તો જાણતોય નહીં સાચું.
કાલ બે ધોકા ખાય પોલીસ સ્ટેશનમાં એટલે સાચું સાચું બોલી જાય તું પોપટ જેમ.
સાહેબ કહેતા જ પછી
સાહેબ, બે ના ત્રણ સો તો પણ હાસુ બોલો આવતું મને.
સાચું તો બોલાવરાય.
એટલે પણ તું હવે સાહેબ ઉભા
સાહેબ, આ મારો ભાઈબંધ છે, આયરો કોઈ દી એવું ન કરે. મને વહેલા જ થયો તો એટલે હે ને ખાલી કેસ લખાવો તમે, અમે ડોક્યુમેન્ટ જમા કરાવશું.
હા હા, ડોક્યુમેન્ટ તો તમે તૈયાર કરાવો, પણ હું ઓને એટલા ઘણી હાજર રાખવો પડશે તમારા હંગર.
અમારે હારી જ છે આયા તો એનો તો વાંધો નહીં.
એ આમાં હારી ગોતાવમ તો છે.
હા,
અમારે હારી જ છે ગોતાવે.
એ તો હું રેલવે ફાટક જોવા નતો ગયો
હા જો સાહેબ, ક્યાં છે રેલવે ફાટકનું?
ના કરતી, બંધ થાય તું, બંધ થાય ને
સાહેબ, ચેક કરવું પડે કે ના કરવું પડે?
ડોક્યુમેન્ટ લઈને આવો તો તમે કેસ નોંધાવો.
મારા ઓમે
તોય સાહેબ રેલવે ફાટકે ચેક કરાવજો.
ના તો બંધ થાય. આ તો રો રો કરે છે.
પકડ, તું ફોન પકડજે આને
અરે ચેક ચેક કરવું પડે
આ દુશ્મન છે આજ.
તું ઓલા માર, એ રો રો કરે રે.
તું બંધ બંધ થાકે, તું બંધ થાકે, બંધ થાક તાર.
આયો દોઢું બહુ બોલે, ખબર જ પડતી નહીં. હમણાં તારો બાપ લઈ જો તો પોલીસ વાળા જુઓ મારે ખબર હે, બરફ બરફ મેલે એના ઉપર તો ઊંઘાડીને મારો ના જડ્યો હોત તો સુમલો અલા લઈ જા, ધ્યાન હતો જો અહીંયા તો જો આમ પૈસા બાપુ કરતા બાપુ તો આ
લઈ ગયા રમિત તને.
એટલે ભાઈ આપણે મારા ભાઈને આમ જેમ બોલે છે, જેમ જેમ તેમ બોલે મારા ભાઈને.
હા, પણ તું એને તો વાંધો છે બેસ તું.
એ મારા ભાઈને આ ના થઈ ગયું તો
બંધ થાકે, તું બંધ થાકે.
આને આપણે અડધો કલાકમાં જવાનું છે પોલીસ સ્ટેશન, એટલે કાગળ છે ને એનું છે ને બધું
કાકા ભાઈનો આધાર કાર્ડ
તો ચૂંટણી કાર્ડ નહીં હોય
છે.
બધું હળગાય છે.
તો આપણે હે ને રેલવે થઈને આમ થઈને નીકળજો.
તું બંધ થા ને, બંધ થા ને.
કોને હંગા હંગા રાખજો, ઓમ જ કોક છે.
એમ ને આપણે ચડી જાય પોલીસ ને હેરાન ના કરવો પડે.
જો મને થોડું થોડું શક પડવા માંડે નહીં જડે ને તો તને જ જેલમાં ઘાલ દેવો હોય.
હા હે
હા, મન જેલમાં
કોને ઘાલી દેવો?
પોલીસને હાથે પકડાઈ દઈશ એટલું વાર રાખજો.
હા, હું તો પકડાઈ જાય, કહી દે કે આ બે માં હારે હતા.
મારા ભાઈના દુશ્મન તમે જ હતા, તમે જ.
હા, તો હું કહી દે આ બે માં.
હાલો તો હાલો તો હાલો હવે જાઓ, હાલો.
ખાલી આ ના થવા દો, ખાલી આ ના.
અરે, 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 કા- લઈ લો પેલું.
કાગળિયાની કાઢ.
આ
હા,
ચૂંટણી કાર્ડ તો નહીં હોય, આધાર કાર્ડ લઈ લો.
આ ખીલા પર હું લઈને આવું છું.
કાગળિયા લઈને આય ફટોફટ બહાર આય હેડ.
અને પેલો ફોટો કઢાણ કરાવું.